ગુજરાત ઉપર સંકટ રૂપી વાદળોના ઝુંડ, તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં આવનાર ત્રણ દિવસની અંદર પલટાશે હવામાન. ઘોર અંધકાર અને આંધી તુફાન વંટોળની જેમ પવનની તીવ્રતા ગુજરાતમાં વધતી જોવા મળી શકે છે. હોળીની જાળ ઉપરથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ચોંકાવનારી ગુજરાત માટે આગાહી. બંગાળની ખાડીના દરિયામાં હાઈ પ્રેશર સિસ્ટમનું ઉથલ પાથલ. અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ઊંડાણવાળા દરિયાની અંદર તોફાનીથી લઈને અતિ ખૂંખાર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે ઠેર ઠેર વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અનેક પ્રકારની નવી નવી સ્ટ્રફ લાઇન સર્જાતી જોવા મળી રહી છે. હાલ અત્યારે અરબ સાગર, બંગાળની ખાડી અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બની રહેલી નવી સિસ્ટમોની ગતિવિધિને લઈને ગુજરાત ઉપર દિવસે ને દિવસે સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં પવનની તીવ્રતા, ઘોર અંધકાર અને વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. મોટા પલટાવ સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ અનેક પ્રકારની સ્ટ્રફ લાઇન ઘેરાયેલી જોવા મળી રહી છે, જેને લઈને સૌથી વધારે અસર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને નાગપુરના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી હાઈ પ્રેશર સિસ્ટમને લઈને સતત દબાણ આ વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ગુજરાત ઉપર પણ નવી નવી સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને બે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે અને સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારથી ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હાલ અત્યારે ભયંકર પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. સાથે જ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં અંધકાર રૂપી વાદળોનો મોટો ઝુંડનો ઘેરાવો ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળવાનો છે. અત્યારે સિસ્ટમનું દબાણ ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી બંગાળની ખાડીને અરબ સાગરના વિસ્તારોમાં સતત જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ એક નવી અને મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જેના પગલે ઓમાન, મોસ્કોટ, તુર્બેટ, કરાચીના વિસ્તારો થકી હવે સિસ્ટમનું દબાણ અને સિસ્ટમની દિશાઓ પલટાતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર ફરીથી આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે. ઘોર અંધકાર રૂપી વાદળોની તીવ્રતાની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર પવનની સાથે દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં વિઝિબિલિટીની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આ વર્ષ એટલે કે બે હજાર ને પચીસનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાતમાં મોટા પલટાવ અને વાદળ છવાયું વાતાવરણ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત આંબાલાલની સાથે પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ રાજ્યની અંદર ટેમ્પરેચર એકવીસ ડિગ્રીથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જવાની પણ આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આમ નવી નવી આગાહીને પગલે ગુજરાતની અંદર વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ઠંડીનું ભારે જોર વધતું જોવા મળી શકે છે. તો એ જ સાથે ગુજરાતમાં ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને જેને લઈને બપોર દરમિયાન ગુજરાતમાં હળમી હળવી ગરમીની શરૂઆત ગુજરાતમાં થતી જોવા મળવાની છે. આમ ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સતત મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને ડબલ ઋતુની તીવ્ર ગતિવિધિઓને લઈને ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન હલચલ વધતી જોવા મળવાની છે. જોકે અત્યારે પણ અનેક વિસ્તારોમાં મોટા ઘેરાવો બનતા જોવા મળી રહ્યા છે, જેમાં સૌથી વધારે અસર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. સામાન્ય પવનની તીવ્રતા કરતા ગુજરાતમાં અત્યારે પવનની ઝડપ ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે અને વધી રહેલા પવનોની તીવ્રતાની સાથે દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનતું ખૂંખાર અને ભયંકર વાવાઝોડું પણ હવેથી અરબ સાગરના માધ્યમ થકી ગુજરાત તરફ પોતાની દિશાઓ પલટતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર મોટા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે.
પવનની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર સતત જોર વધતું જોવા મળવાનું છે. આમ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં પવનની ગતિવિધિ અને ઝડપો વધતી જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત પલટાવની આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટી આગાહી કરવામાં આવી રહી છે અને નવી આગાહીને લઈને સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જેમાં દેવભૂમિ દ્વારકા, સલાયાના વિસ્તારથી જામનગર, ભાણવડના વિસ્તારથી પોરબંદર, રાજકોટ, ચોટીલા, મોરબી, ગોંડલ, જસદણના વિસ્તારથી સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારથી ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી અને જુનાગઢના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે ટેમ્પરેચર ઓગણીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ આ વિસ્તારોમાંથી બે મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી પસાર થઈ રહેલી મજબૂત બે સ્ટ્રફ લાઇનને લઈને સતત ઘેરાવો આ વિસ્તારોમાં બનતો જોવા મળી રહ્યો છે. મજબૂત ઘેરાવાને લઈને સિસ્ટમનું દબાણ પણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. આમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન પંથકોની અંદર ઘોર અંધકારવાળા વાદળોના તીવ્ર ઝુંડ ફરીથી ઘેરાતા જોવા મળી શકે છે. સાથે જ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે હવેથી ભેજનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે. નવું દબાણ સક્રિય બનતું હોવાને લઈને વલસાડના જિલ્લાથી આહવા, વ્યારાના વિસ્તારથી સુરતના વિસ્તારોની અંદર અને નવસારીના વિસ્તારથી ડાંગ, તાપીના વિસ્તારોમાં, તેવી જ રીતે ભરૂચના પંથકથી લઈને નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે અને સતત આવી રહેલા મોટા પલટાવને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અંધકાર અને પવનની ઝડપો હવેથી વધતી જોવા મળી શકે છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, નડિયાદના વિસ્તારથી વડોદરા, ખંભાતના વિસ્તારથી ધોળકા અને અહેમદાબાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં એકવીસથી લઈને બાવીસ અને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું તીવ્ર પ્રમાણ વધતું જોવા મળવાનું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાતા જોવા મળી શકે છે, જેને લઈને પવનની તીવ્રતાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સતત દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન પંથકોમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે ઠંડીનું જોર પણ અનેક વિસ્તારોમાં ફરીથી વધતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારો બાદ કચ્છના વિસ્તારો તરફ નજર કરીએ તો કચ્છની અંદર પણ રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયાથી લઈને લખપતના વિસ્તારોમાં બે સ્ટ્રફ લાઇનનો ઘેરાવો હાલ પસાર થતો જોવા મળી રહ્યો છે અને આ બંને ઘેરાવાને લઈને કચ્છ ઉપર પણ સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે અને હલચલની સાથે સાથે અમુક વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે અને જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે અને અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ઓગણીસ ડિગ્રીથી બાવીસ ડિગ્રી અને વીસ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાની સાથે તોફાની પવનની તીવ્રતા, ઠંડીના પ્રમાણની અંદર વધારો, રાજ્યમાં માવઠાનું નવું સંકટ અને હળવી ગતિએ હવે ગુજરાત ઉપર ઉનાળાની શરૂઆત જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતોની નવી નકોર આગાહી પ્રમાણે રાજ્યની અંદર આ વર્ષનું ચોમાસું ભારે જોર દર્શાવતું હોય તેમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નવા નવા વાવાઝોડા પણ આ વર્ષોની અંદર ગુજરાત ઉપર ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે અને આજની રાત્રિથી મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.